આગામી 2024ની લોકસભાની ચૂંટણીને લઈ પ્રચારના પ્રારંભ અંતર્ગત ભાજપ દ્વારા સમગ્ર ભારતમાં વોલ પેઇન્ટિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું. પંચમહાલ લોકસભા વિસ્તારમાં સાંસદ રતનસિંહ રાઠોડ અને બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં મહીસાગર જિલ્લા ભાજપ દ્વારા લુણાવાડા નગરમાં વિવિધ વિસ્તાર શરૂઆત કરવામાં આવી હતી. ફરી એકવાર મોદી સરકાર અને અબકી બાર 400 કે પાર, આ સૂત્રોને ભીત ઉપર ચિત્રણ કરી અને મહીસાગર જિલ્લામાં પણ દરેક બૂથ ઉપર આગામી દિવસોમાં આ સૂત્રો વોલ પેઇન્ટિંગ કરવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહામંત્રીઓ રાવજીભાઈ પટેલ, પ્રદીપસિંહ રાઠોડ, શહેર ભાજપ પ્રમુખ, મહામંત્રી સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા અને ફરી એકવાર મોદી સરકાર અને અબકી બાર 400 કે પાર નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. વિજય જોશી, GTV news, મહીસાગર.